જય શ્રી રામ. આપ જે સાઈડમાં વિડીયો જોઈ રહ્યા છો એ વિડીયો જે છોકરીઓ જે બહાર છે ઊભી છે અને જે રોકી રહ્યા છે તેને, એનું રીઝન છે તેના પહેરેલા વસ્ત્રો. મિત્રો, એ મંદિરમાં નિયમ છે કે વસ્ત્રો પહેરી અને મંદિરમાં પ્રવેશ ન કરવો જોઈએ. આ મિત્રો અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને ભારતના ઘણા બધા મંદિરોમાં આ બેનર લાગી ગયા છે કે ટૂંકા વસ્ત્રો પહેરી અને મંદિરમાં પ્રવેશ કરવો જોઈએ નહીં. પરંતુ મિત્રો, આ વસ્તુ ફક્ત છોકરીને લાગુ પડતી નથી, છોકરા અને છોકરીઓ બંનેને લાગુ પડે છે. અને મિત્રો, એના જ માટે એનો વિચાર લઈને વિડીયોમાં આવી છો. પણ જો વિડીયોમાં આવી જ ગયા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને શેર કરી નાખજો અને કોમેન્ટમાં લખજો કે તમને વિડીયો કેવો લાગે છે. આવા જ વિડીયો તમને ધાર્મિક વિડીયો તમને મળતા રહેશે, ઇન્ફોર્મેટિવ વિડીયો મળતા રહેશે, તો ચેનલમાં જોડાયેલા રહેજો અને વિડીયોમાં લાસ્ટ સુધી રહેશો, જેથી તમારા વિચારો પછી મને જણાવજો કે ખરેખર શું મારી વાત સાચી છે. આ મિત્રો, હાલમાં ઘણા જ બધા મંદિરોમાં ભારતમાં બોર્ડ મારેલા છે કે ટૂંકા વસ્ત્રો પહેરીને મંદિરમાં પ્રવેશ કરવો જોઈએ નહીં. એટલે મિત્રો, આ વસ્તુ ફક્ત છોકરીઓ માટે નથી, છોકરા છોકરીઓ બંને માટે હોય છે. કેમ કે છોકરા પણ બરમુડા, ટૂંકા મોટા જે ટૂંકા છે પેન્ટ, સીવલેસ ટી શર્ટ ને એ રીતના કપડાં પહેરી અને મંદિરમાં પ્રવેશ કરતા હોય છે. તેમજ છોકરીઓ પણ એ જ રીતના ટૂંકા કપડાઓ, સીવલેસ કપડાઓ અને શોર્ટ કપડાઓને એવું પહેરીને મંદિરમાં પ્રવેશ કરતી હોય છે. તો મિત્રો, એક ખરેખર એક રીતે જોવા જોઈએ તો એ ધર્મ માટે શું તમને લાગે છે કે આ યોગ્ય છે? ઘણા બધા લોકોને એમ થતું છે કે જોવાવાળાની નજર ખરાબ હોય, કપડાં ખરાબ ન હોય. આપની વાત સાચી છે, ચાલો જોવાવાળાની નજર ખરાબ હોય, કપડાં ખરાબ ન હોય. તો મિત્રો, હું તમને એક વાત કરું કે તમારા કોઈ ફ્રેન્ડની જન્મદિવસ પાર્ટી રાખી છે, કોઈ પાર્ટી ડિસ્કો ટ્રેકમાં, અને મિત્રો તમે ત્યાં જાઓ છો, તો શું મિત્રો તમે ત્યાં નાઇટ ડ્રેસ પહેરીને જાઓ છો, બરમુડા પહેરીને જાઓ છો, કે ફોર્મલ કપડાં કે જીન્સ પહેરીને જાઓ છો? નહીં ને, તમે ત્યાં જે પાર્ટીને લગતા કપડાં હશે, જે વેસ્ટર્ન એકદમ પાર્ટી વેર કપડાં હશે એ પહેરીને જશો ને. મિત્રો, મેરેજમાં આપણે વાત કરીએ તો જેના મેરેજ હોય તે લોકો તમે ઘરે જોયું કે નાઇટ ડ્રેસમાં કોઈ મેરેજ કર્યા કે એવા કપડામાં, ફોર્મલ કપડામાં મેરેજ કર્યા કે કોઈ શોર્ટમાં મેરેજ કર્યા? નહીં ને. મેરેજ જ્યારે કરતા હોય ત્યારે એને એક ડ્રેસ હોય છે કે જે લોકો પહેરતા હોય છે. છોકરીઓ ચોલી પહેરતી હોય છે, ચૂલો હોય છે, શેરવાની કે કોઈ બી એવા કપડાં, ટ્રેડિશનલ કપડાં પહેરતો હોય છે. કોઈ કોઈ નાઇટ ડ્રેસમાં તમે જો, પોલીસ છે તો તે તેનો યુનિફોર્મ છે, ડોક્ટર છે તો તેનો યુનિફોર્મ છે, આર્મી છે તો તેનો યુનિફોર્મ છે. આપણે જ્યારે સ્કૂલે જઈએ તો આપણો યુનિફોર્મ હોય છે. તો હા, લગ્નમાં જ્યારે હલ્દીની રસમ હોય ત્યારે આપણે બધા કેમ પીળા કપડાં પહેરીએ છીએ? મિત્રો, જેમ બધી જગ્યાએ બધી વસ્તુના ડ્રેસ કોડ હોય છે. અને સાથે મિત્રો, આપણે અન્ય ધર્મોમાં ખાસ કરીને આપણે જોઈએ તો શીખ ધર્મમાં ત્યારે આપણે ગુરુદ્વારામાં જઈએ ત્યારે કોઈ બી ગમે તેવડો મોટેથી નાનો વ્યક્તિ, મિત્રો આપણા પ્રધાનમંત્રી હતા મનમોહન સિંહ, એ પણ જ્યારે ગુરુદ્વારામાં જતા ત્યારે માથે એ રૂમાલ કે ટોપી કે કપડું રાખીને જતા. અને અન્ય ધર્મોમાં પણ એની નિયમ છે કપડાને લગતા કે આ જ કપડાં પહેરવા જ્યારે એમાં એના મંદિરોમાં કે એની જગ્યામાં પ્રવેશ કરે ત્યારે. મિત્રો, બારે તમને બધી જ છૂટ છે. તમે બારે તમારા ફેમિલીને તમને જો અનુકૂળ આવતું તો તમે જેવા ધારો એવા કપડાં બારે પહેરી શકો છો. મંદિરના નિયમ છે તેનો વિરોધ શા માટે કરો છો? જેમ તમે પાર્ટીમાં જાઓ ત્યારે એવા કપડાં પહેરીને ન જઈ. હા, અમુક અમુક પાર્ટીમાં તો તમે ચપ્પલ પહેરીને જાઓ તો પણ તમને એન્ટ્રી નથી, શૂઝ અમુક પહેરીને જાઓ તો એન્ટ્રી નથી, પાર્ટી વેર કપડાં પહેરો તો જ તમને એન્ટ્રી હોય છે. તો મિત્રો, એનું તમે કેમ પાલન કરો છો તો આનું પાલન કેમ નહીં? મંદિરનો નિયમ છે તો એક ગરિમા છે આપણા ધર્મની, તો એનું પાલન કરવું જોઈએ. છોકરાઓએ કમ્પ્લીટ કપડાં પહેરીને જવું જોઈએ, છોકરીઓએ દુપટ્ટાવાળા, ખાસ કરીને ઓઢણાવાળા કપડાં પહેરીને જવું જોઈએ. એક એક મર્યાદા, એક બેલેન્સ, એક ગરિમા એ જળવાઈ રહે. મિત્રો, તો આપની પાસે, આપ સરની પાસે આશા રાખું છું કે મારી વાત સમજી રહ્યા છો અને આપ જ્યારે મંદિરમાં જાઓ તો આ વાતનું ચોક્કસથી પાલન કરશો. બોર્ડ મારવાની જરૂર ન પડે એવું આપ જરૂર કરશો, જેથી કરીને અન્ય લોકો આપણાથી પ્રેરણા લે. કેમ કે અન્ય ધર્મોમાં તો ડેઇલી રૂટીનમાં અમુક પ્રતિબંધો છે કે ડેઇલી રૂટીનમાં ફિક્સ કપડાં પહેરવાના, એ સિવાય બીજા કપડાં નહીં પહેરવાના. તો આપણા ધર્મમાં એવું છે ને, સત્ય સનાતન ધર્મ છે જે નદીની જેમ વર્ષોથી વહેતો આવે છે, વહેતો હોય છે, કોઈ ચોક્કસ નિયમ નથી. હું તો એમ કહું છું કે આ બધું ભૂલી જાઓ, જે બોર્ડ મારેલ છે ભૂલી જાઓ, તમે કપડાં પહેરીને જાઓ, પણ તમે તમારા અંતરાત્માને પૂછો કે ખરેખર શું યોગ્ય છે કે આવા કપડાં પહેરીને આપણે મંદિરમાં દર્શન કે પૂજા કરવા જઈએ. એટલા માટે કહું છું, તમે તમારા અંતરાત્માને પૂછો ને ત્યારબાદ એવા કપડાં પહેરીને મંદિરમાં જાઓ કે જે તમારો અંતરાત્મા કહે કે ના, આ બરોબર છે. પછી તમારા ઉપર ડિસિઝન રાખું છું. તો મિત્રો, કોમેન્ટમાં જણાવજો કે શું આ મારી વાત તમને સત્ય લાગે છે? લોકોની નજર ખરાબ હોય, દર્શન કરવા આવે, આવી રીતના કપડાં પહેરીને આવે તો સો ટકા છે કે ભાઈ લોકોની નજર ત્યાં પડવાની છે. સારી નજર, ખરાબ નજર એ અલગ વાત છે. તો એક મંદિરની મર્યાદા, એક ગરિમા જળવાય એ અપેક્ષા આપણે સર્વે સનાતનીઓ પાસે રાખી શકીએ છીએ અને અને આપણે સર્વે પણ કરવી જ જોઈએ. બાકી ડિસિઝન તમારા હાથમાં છે, તમારે શું કરવું, લોકોની નજરને કેમ જોવી કે ધર્મનું બેલેન્સ કેમ જળવાઈ રહે, કેમ જોવું એ આપણા હાથમાં છે. તો ખાસ જો તમને વિડીયો પસંદ આવ્યો તો કોમેન્ટમાં લખજો કે શું મારી વાત સાચી છે. વિડીયોને શેર કરજો, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો બસ આવા જ ધાર્મિક વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી કલ્પેશ ગમરાના પ્રણે જય શ્રી રામ, ઓમ નમઃ શિવાય.